વડોદરા શહેરના નંદેસરી પોલીસ મથકની નવી બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીના હસ્તે પોલીસ મથકની નવી ઇમારતનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ઔદ્યોગિક વિસ્તારમાં લાંબા સમયથી સ્થાયી પોલીસ મથકની માંગ હતી. થોડા વર્ષો અગાઉ નંદેસરી ગામમાં છાણી અને જવાહરનગર પોલીસ મથકમાંથી વિસ્તાર ભેગો કરી અને નંદેસરી પોલીસ મથક ઊભું કરવામાં આવ્યું હતું. જોકે પોલીસ મથક માટે હંગામી ઇમારતમાં જગ્યા આપવામાં આવી હતી. નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ બાબુભાઈ પટેલ અને સ્થાનિક આગેવાનોના સહયોગથી નવી ઇમારત માટે જગ્યા ફાળવવામાં આવી હતી, જે જગ્યા પર પોલીસ મથકનું નિર્માણ થતાં આજે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ તેમજ કેતન ઇનામદાર, યોગેશ પટેલ, જીતેન્દ્ર સુખડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ઇમારત અને તેની જમીન પાછળ કુલ 3 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હોવાનું પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું.
8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આજના શુભ દિવસે નંદેસરી પોલીસ સ્ટેશન આખું ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ભવન નંદેસરી જીઆઈડીસીના ચેરમેન બાબુભાઈ અને એમની આખી નંદેસરીની ટીમ તરફથી આ આખું ભવન બનાવી અને પોલીસને આ આપવામાં આવ્યું છે. હું આ પ્રસંગે ચેરમેન શ્રી બાબુભાઈ, એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોતજીને પણ ખૂબ અભિનંદન આપું છું કે તેઓ શ્રી વડોદરાના પોલીસ કમિશનર બન્યા પછી હંમેશા વડોદરાની સુરક્ષા અને સાથે સાથે વડોદરા પોલીસ સ્ટેશન પણ અદ્યતન હોય અને પોલીસના કર્મચારીઓને પણ પોતાને બેસવા માટેની સુવિધા સાથેનું એક ભવન હોય એવી જે કમિશનર સાહેબ પણ ચિંતા કરી રહ્યા છે. સાથે વડોદરાના નગરજનો એટલે વડોદરાની આવી એનજીઓ એ પણ પોલીસની સુવિધામાં સહકાર આપી રહ્યા છે, એટલે એ એનજીઓ એટલે કે અમારા બાબુભાઈ, એમને પણ આજના દિવસે ખૂબ શુભેચ્છા આપું છું. આ લોકાર્પણ પ્રસંગે વડોદરા શહેરના મેયર શ્રી ડૉક્ટર જિગીશાબેન, ધારાસભ્ય મનીષાબેન, ધારાસભ્ય યોગેશભાઈ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ, ધારાસભ્ય શ્રી કેતનભાઈ અનેક મહાનુભાવોએ આ પોલીસ સ્ટેશનના લોકાર્પણમાં ભાગ લઈ અને પોલીસ કર્મીઓને એક શુભેચ્છા આપવાનું કામ કર્યું છે. જીઆઈડીસીના ચેરમેન બાબુભાઈ અને એમની ટીમને શુભેચ્છા આપવાનું કામ કર્યું છે. આ વડોદરા શહેર અને જિલ્લો એવો છે કે હંમેશા વડોદરા શહેર જિલ્લામાં એક વિકાસની ગતિ આગળ વધે એના માટે હંમેશા વડોદરાના લોકો હોય કે પછી સરકારી વિભાગ હોય એ હંમેશા વિકાસમાં આગળ હોય છે. આજે મહિલા દિવસ, આમ તો 365 દિવસ મહિલાઓના હોય છે, પણ સ્પેશિયલ આજે મહિલા દિવસ છે અને એ દિવસે પોલીસ કમિશનર સાહેબે અમારી પાસે મહિલાઓના હાથે આ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાવ્યું છે. હું કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ માનું છું.
આજે નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી 96 લાખના ખર્ચેથી નવા પોલીસ સ્ટેશનના બાંધકામ કરવામાં આવેલ છે અને આ બિલ્ડિંગ આ માનનીય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ સાહેબના હસ્તે વડોદરા શહેર પોલીસના અર્પિત કરવામાં આવશે. અને સાથોસાથ આજ પોલીસ સ્ટેશન આજથી નવી બિલ્ડિંગમાં કાર્યરત થઈને લોકોના અહીંયા જો મોટા ગામડાઓ આવે છે એના અને કુલ 250 જેટલી ઇન્ડસ્ટ્રીઝ છે તો અલગ અલગ પ્રકારની એના સલામતી માટે જો આ પોલીસ સ્ટેશન કાર્યરત થશે. અને અત્યાર સુધી જ્યારથી પોલીસ સ્ટેશન બનાવી નાનકડી બિલ્ડિંગમાં ચાલતા હતા, બહુ નાની બિલ્ડિંગ હોવાના કારણે ઘણી બધી અગવડતા પડતી હતી. આજ નવા બિલ્ડિંગમાં ખૂબ સ્ટાફ જો જ્યાં લગભગ દરરોજના 12 કલાક બેસવાના હોય છે, એક સારા વાતાવરણ બેસીને વધુ સારા પરફોર્મન્સ સાથે 24 કલાક આ વિસ્તારના લોકોને સલામતી કરવા માટે સજજ રહેશે અને પૂરી મહેનત કરતા રહેશે. અને આ તબક્કે આ જો પોલીસ સ્ટેશન છે એમાં તમામ પ્રકારના સગવડો છે, મહિલા અધિકારીઓ અને વિઝિટર મહિલાઓ માટે અલગ સે રૂમ છે, અલગ સે બાથરૂમની વ્યવસ્થા છે, કોન્ફરન્સ રૂમની વ્યવસ્થા છે, ફોરેનર્સના જો એના રજિસ્ટ્રેશનના કામગીરી થાય છે એના માટે વ્યવસ્થા છે, ક્રાઇમના ટીમને બેસવાની વ્યવસ્થા છે અને બહાર જો વિઝિટર આવે છે, લોકો આવે છે એના બેસવાની વ્યવસ્થા છે. તો આ એકદમ આધુનિક પોલીસ સ્ટેશનના જો વડોદરા શહેર પોલીસ નંદેસરી પોલીસ સ્ટેશન માટે જો નંદેસરી ઇન્ડસ્ટ્રી તરફથી અર્પણ કરવામાં આવી રહ્યા છે, એના માટે હું પોલીસ પરિવાર વતી એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાતરી પણ આપું છું કે આ વિસ્તારના લોકોના સલામતીમાં ખડે પગે રહીને પોલીસ કામ કરતા રહેશે.
આજે નંદેસરી જીઆઈડીસીમાં નંદેસરી વિસ્તારમાં પોલીસ સ્ટેશનનું એક સુવિધાસભર પોલીસ સ્ટેશનનું જે લોકાર્પણ કરવામાં આવ્યું એનો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે 8મી માર્ચે, અને ખાસ કરીને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનો પણ આગ્રહ હતો અને અમારી સાથે આવેલા ધારાસભ્યોનો પણ કે અમે ત્રણ બહેનો આજના દિવસે અહીં ગણેશજીની, માતા દુર્ગાની પૂજા કરી અને આ જગ્યાનું લોકાર્પણ કરીએ. મારી સાથે અમારા સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, અમે ત્રણેય બહેનોએ આનું લોકાર્પણમાં ભાગ લીધો, પૂજામાં ભાગ લીધો. અમારી સાથે અમારા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી જીતુભાઈ સુખડિયા, શ્રી કેતનભાઈ હાજર હતા આ પ્રસંગે. અને ખાસ કરીને અહીં જે ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે મિસ્ટર પીઆઈ એ કેવડિયા. અને અહીં આ જે બનાવવામાં એનજીઓ, હંમેશા જ્યારે એનજીઓ આપણી સાથે હોય અને એમનો સાથ સહકાર હોય ત્યારે ખૂબ સુંદર એક જગ્યાનું આયોજન થતું હોય છે. અને પોલીસ સ્ટેશન એટલે આપણી જે કલ્પના હોય કે જૂનું સરખું મકાન હોય, એક નાની રૂમ હોય, એમાં રૂમમાંથી પણ વાસ આવતી હોય અને એમાં આપણે જ્યારે કોઈએ ગુનો કર્યો હોય એને પૂરીએ અને બાથરૂમની પણ સગવડ ન હોય, એને બદલે સુવિધાસભર જે પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે એ બદલ હું એનજીઓના અહીંના ચેરમેન, જીઆઈડીસીના ચેરમેન શ્રી બાબુભાઈનો પણ ખૂબ આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. પોલીસ કમિશનરશ્રીએ પણ બધે જ જ્યાં એમના પોલીસ કર્મીઓ હોય એમને પણ એમની સુવિધાઓનું પણ ધ્યાન રાખીને દરેક જગ્યાએ, મેં હમણાં જ એમને કહ્યું કે આપણે બધા જ પોલીસ સ્ટેશન આવા હોવા જોઈએ, જેથી પોલીસ કર્મીને પણ સુવિધા મળે અને ત્યાં કદાચ કોઈએ કોઈ કારણસર ગુનો કર્યો હોય અને એને આવવું પડે, કોઈને અહીં આવવું ગમતું નથી પણ આવવું પડે, એને પણ સગવડ મળે એવા પોલીસ સ્ટેશનો આપણે આખા શહેરમાં પણ બધે જ બનાવવા જોઈએ અને એ રસ્તે જ આગળ વધીશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.